કચ્છ મુકામે
પાકીટ કલર
ઉધવરામ ભાનુશાલી સમાજ દ્વારા સદગુરુ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માધાંતા, પશ્ચિમ કચ્છ માધાંતા કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
આપણી વચ્ચે
70 જેટલા નવદંપતીઓએ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા.
યુવા આગેવાન,
આવનારા સમયમાં સારા સમાજનું નિર્માણ કરવા માટે જ્યારે અન્ય ટ્રસ્ટો દ્વારા આ કાર્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું ત્યારે સમાજમાં એક સંકલ્પ કરવામાં આવ્યો છે કે અમે પણ શિક્ષિત બનીશું, અમે પણ વ્યસન મુક્ત બનીશું અને સારા સમાજના નિર્માણમાં અમે આગળ વધીશું એવા સંકલ્પ સાથે આજે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમૂહ લગ્ન સહયોગી સન્માન,
હું આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું
છું. કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ.
શ્રી પશ્ચિમ કચ્છ કોળી સમાજના આજે સમૂહ લગ્નનું આયોજન અબડાસામાં રાતા તળાવ મધ્યે યોજવામાં આવ્યું હતું. કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળના માધ્યમથી અને સૌ ભાનુશાલી સમાજના દાતાશ્રીઓ, શ્રેષ્ઠીશ્રીઓના, દરેક સમાજના સહયોગથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના સાંસદ અને આ સમાજનો રત્ન એવા આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. વર્ચ્યુઅલી રીતે પણ આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી, આ સમાજના ગૌરવ એવા કુંવરજીભાઈ બાવળિયા સાહેબે પણ શુભકામનાઓ પાઠવી હતી. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, કોળી સમાજના પ્રમુખ આદરણીય કાનજીભાઈ, સાધુ સંતો, અન્ય સમાજના સૌ આગેવાનોની ઉપસ્થિતિની અંદર 70 જેટલા દીકરા અને દીકરી આજે સમૂહ લગ્નની અંદર લગ્ન જોડાયા હતા.
વડો સન્માન આહે.
હું એમને શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આ સમાજ દરેક ક્ષેત્રે પ્રગતિ કરે, શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે, ક્ષેત્રે પણ નવયુવાનો આગળ વધે અને દરેક પ્રકારમાં અગ્રેસર રહે.
ઔદ્યોગિક મેડિકલ
એ પ્રકારના આવનાર સમયની અંદર સૌ સાથે મળી આપણે પ્રયત્નો ફરી એકવાર હું સમાજની આયોજન સમિતિ અને દાતાશ્રીઓને શુભકામના અને અભિનંદન પાઠવું છું.
આયોજન થયો એડો ભવ્ય, તો ઈ એની જો સન્માન વિનંતી કરી હાજર પ્રમુખ શ્રી.
આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી. દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ. એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે, એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદ્રા પરિવાર પણ છે. દરેક રીતે અમે એને પૂરો પૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાડી પાસે અને કાર્ય સફળ કરીએ છીએ. અને જે પણ માણસો આ સમૂહ લગ્નમાં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી આગળ જે પ્રાર્થના કરશે, જે પણ અપેક્ષા હશે, એના બધાના સંકલ્પ પૂરા થશે. આ ભૂમિ એ છે. ફાયદો એ થશે કે આ વિસ્તારમાં ક્યાં હોસ્પિટલ નથી ગાયો માટે, માણસો માટે છે.
સગવડ, પણ ગાયો માટે એટલી સગવડ નહીં હતી, એટલે અમે મટલી હોસ્પિટલ બનાવી રહ્યા છીએ. પછી એમ્બ્યુલન્સ લેશું. અમને ક્યાંથી પણ ફોન આવશે, જેવી રીતે માણસ બીમાર પડે અને 108ને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય, તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે, કોઈ અપંગ હશે, એમ્બ્યુલન્સ પહોંચી જશે.
કેટલા એકરમાં હોસ્પિટલ બનશે?
એકડમાં એટલે હવે એકડ તો આ 100 બાય 250 આ જો બાઉન્ડ્રી લાગેલી છે અને કાલે કામ ચાલુ થઈ જશે.
મારું નામ જિજ્ઞા દિનેશ ચાંદ્રા, રાપર ગામથી છું. આ કાર્ય ખરેખર દુર્લભમ છે. આજે આપણે જોઈએ છે કે ભગવાન ધરતી ઉપર ઉતર્યા છે, એ તો આપણે બધું સાંભળ્યું છે અને ગ્રંથમાં સાંભળતા જ રહ્યા છીએ, પણ આજે આ ગૌ સેવા એટલે સાક્ષાત માની પૂજા એ હું રાતા તળાવે જોઉં છું અને એનાથી પણ અતિશય જેને કહીને દુર્લભમ કાર્ય કે આ કાર્ય ક્યારે થયું નથી કચ્છમાં ને હવે થયું છે. એટલે કે મોટું પશુ માટે કે સારવાર કેન્દ્ર એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે, એ અમારા માટે ખૂબ ભાગ્યશાળીની વાતો છે. અમારા ગુરુજી ઓધોરામ બાપા 18 વર્ણને આવર્યું છે એમણે, એમાં અમારા કોલી સમાજનું પણ આવે છે. આજે તો અમારા ખૂબ ધન્ય ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મંજી બાપુએ આવું જેને કહેવાય ને કન્યાદાન એટલે મહાદાન, અહીંયા કન્યાદાન આપી અને અહીંયાથી છોકરીઓને વિદાય આપશે. એટલે ત્રણ ત્રિવેણી સંગમનો અહીંયા અમે જમાવટ જોયો છે કે આજે ગૌ માતાનું પૂજન અને આજે એમની સારવાર માટે હોસ્પિટલ બની છે. બીજી વાત કે અહીંયા કન્યાદાન એટલે મહાદાન અને મા સાક્ષાત આશાપુરા જગદંબા રૂપે અહીંયા બિરાજેલા મંદિર છે, એટલે ત્રિવેણી સંગમ અમે અહીંયા જોઈએ છીએ.
બહુ ખુશીનો આનંદ છે અને અમે જે પાટીદાર સમાજ જે અમે રાતા તળાવ અહીંયા જોયું નહોતું ને આ જે દુષ્કાળ પડ્યો 3 વર્ષ 3 વર્ષ સતત દુષ્કાળ પડ્યો ત્યારે મનજી બાપાએ જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ છે જે ના પાડી શકતા હોય એ અમારે રાતા તળાવ મુકામે અહીંયા કને પહોંચાડો, અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે સીધીથી જોડાના છીએ. સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે. અમે હું પાટીદાર તરફથી અમે 6 સેટ બનાવ્યા અને એક હોસ્પિટલની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરાએ આપણે રાતા તળાવે પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે, તો એ બે દાતા પરિવારનો ખૂબ ખૂબ આનંદ અને નિયાણ્યું આજે 70 જુગલબંધીનો નિયાણ્યું છે અને આપણે ગાયું પણ એક નિયાણી જ છે. એ તરફથી આપણે જે આ સહયોગ મળ્યો છે તો બહુ ખૂબ ખૂબ આનંદ થયો સાંભળીને. જય ગૌ માતા, જય ગૌ માતા.
આજના પ્રસંગે ખરેખર અદ્ભુત એક ખુશીનો પ્રસંગ છે અને ગર્વ લેવા જેવી બાબત છે કે આજે અહીંયા સમૂહ લગ્ન બી છે અને પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન બી આજે અહીંયા કરવામાં આવ્યું.
કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, અગર શરીર સલામત તો બધું સલામત, સર સલામત પગડી સલામત તો બધું સલામત. તો આજે પશુઓ માટે જો આવા સારવારના કાર્ય અહીંયા સારવાર કેન્દ્ર ઊભું થાય છે તો ખરેખર આપણો પશુધન અગર સુરક્ષિત છે તો આપણો બી, આપણે જ આજે ગાય માતાનું દૂધ અને એમાંથી જ બધી વસ્તુઓ આપણે વાપરતા હોઈએ તો આપણું શરીર બી શુદ્ધ રહે છે અને તંદુરસ્ત રહે છે. આજનો જે આ અદ્ભુત કાર્યક્રમ છે અને એક અદ્ભુત શરૂઆત છે ખાલી આ સાથે સાથે મારા મિત્ર દીપભાઈએ આ મુખ્ય યજમાન તરીકે હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું, એ અમારા માટે આનંદની વાત છે. બાપુ વિશે જેટલી વાતો કરી હોય એટલી ઓછી જ છે. કલ્પના બહાર કહેવાય ને કે અમારા આમ આજના આધુનિક યુગના અમારા એલોન મસ્કથી પણ અદ્ભુત વિચાર રાખતા અમારા બાપુ છે કે માણસ પૃથ્વી સુધી વિચારે, એ પૃથ્વીથી આગળ મંગળથી બી આગળ સૂર્ય સુધી વિચારે છે. ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે અને અદ્ભુત સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે ભવ્ય રીતથી ચાલી રહ્યું છે. ખરેખર અમારી ભાનુશાલી જ્ઞાતિ માટે આ ગર્વ લેવાની વાત છે અને અન્ય સમાજ અમારી સાથે જોડાયો છે. ખરેખર અમે સમાજનો બી ધન્યવાદ કરીએ છીએ. અસ્તુ. ખરેખર જે પ્રમાણે આ વિસ્તારમાં જરૂરત છે, હમણાં જ અમે ઓન the way આવતા હતા, સવારથી ટ્રેનથી આવ્યા તો વચ્ચે લગભગ 2 ગાયના એક્સિડન્ટ થયેલા હતા. ખરેખર આ પટ્ટો એકદમ નિર્જળ છે અને કમ્પેરિઝન ટુ માંડવી તાલુકો કે એ બાજુ આ બાજુ થોડી નીલોતરી ઓછી છે, તો ખરેખર જરૂરત આપણા એરિયામાં છે અને બાપુએ એ વસ્તુને જાણી અને અદ્ભુત કાર્યક્રમમાં દાતાઓએ એમની સાથે જોડાયા. ખરેખર એક મતલબ આ 2-2.5 કિલોમીટર ડિસ્ટન્સમાં અમે જે આ દ્રશ્ય જોયું કે કેટલી ગાયોની આડફેટે, વાહનોની આડફેટે ગાયો આવે છે, તો આ હોસ્પિટલ થતાં મને લાગે છે એ ગાયોને ટાઈમ પર સારવાર મળી જશે, જેના લીધે ઘણો પશુધનનું આપણે બચાવી શકીશું, જેનું પુણ્ય આપણા માનવીઓને બધાને મળવાનું છે. તો ખરેખર આ જે લોકેશન છે અને અબડાસાનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, તો આખું પશુધન અહીંયાથી નજદીકમાં કોઈ બી ખેડૂત હોય, ગામવાળા હોય, પોતાની પશુઓને કાંઈ બી બીમારી કે કાંઈ બી જરૂરત હોય તો અહીંયા આવશે, સારવાર લેશે. અને અહીંયા બી જે પાંજરાપોળ ચાલી રહી છે એના માટે બી આ એક મુખ્ય સ્થાન હતું. તો ખરેખર આ જગ્યા વિશે અને આ જગ્યા પર થયેલા કાર્યો વિશે જબરજસ્ત બાપુનું દીર્ઘદ્રષ્ટિ પ્રમાણેનું આયોજન છે અને ખરેખર આ અદ્ભુત થવાનું છે કાર્ય. ધન્યવાદ, ધન્યવાદ.
જાડેજા છત્રસિંહ જીવણજી. સર્વે જેમ જાણકાર છો એમ અમારી બંને સંસ્થાઓ શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ અવારનવાર આવા જનઉપયોગી કાર્ય કરતા રહે છે, જેના નિમિત્તે આજરોજ રાતા તળાવ મધ્યે સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ ટ્રસ્ટના સાનિધ્યમાં જે આશાપુરાનું મંદિર છે તેના પ્રાટાગણની અંદર કોળી સમાજના, પશ્ચિમ કોળી સમાજના 70 યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9:30 વાગે કન્યાનો માંડવો હતો, ત્યારબાદ 10 વાગે વરનો માંડો કરવામાં આવ્યો અને 10:30થી 12:30 વાગ્યા સુધી સનાતન ધર્મની પરંપરા મુજબ આ સમુદાયને લગ્નવિધિ કરાવવામાં આવી હતી અને 12:30 વાગે ચાર મંગળ ફેરા ફરી અને 70 યુગલોએ અમારા મહાજન, કોળી સમાજના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ ખાસ કરીને અમારા આમંત્રણને માન આપી અને જૂનાગઢના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબ, આપણા કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી વરચંદભાઈ અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું સમાપન થયેલું હતું. અને કન્યાદાનને કન્યાદાન જ્યારે આપણે આપણા ઘરેથી વહોરાવી ત્યારે ખાલી હાથે ન વહોરાવી, ત્યારે અમારા સંસ્થાના સંસ્થાપક એવા શ્રી મંજી બાપુના હસ્તે આ કન્યાઓને એક ફૂલને ફૂલને પ્રતીક રૂપે સોના ચાંદીનો દાગીનો હતો એ કન્યાદાન રૂપે અર્પણ આપવામાં આવ્યું હતું. તે સિવાયની અન્ય વિશિષ્ટ ઘરવખરીઓ તેમના પરિવારને સોંપવામાં આવી હતી અને અંદાજિત 8થી 10 હજાર માણસોના લોકોએ અહીંયા કને પ્રસાદનો લાભ લીધો હતો અને આવેલ મહેમાનોનું સન્માન સંતોએ આશીર્વચન આપ્યા હતા. અને ખાસ કરીને આ શ્રી ચંદુમાએ આ 70 યુગલો જે પ્રભુતામાં પગલાં માંડે છે તેમનું આવનાર ભવિષ્ય સુખમય અને સુંદર રહે એ રીતની પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી. અને અમારા દેશ વિદેશમાં જેટલા પણ ટ્રસ્ટો મહાજનો છે તેમણે પણ અમને શુભેચ્છા પાઠવી હતી. અને ખાસ વિધાનસભા ચાલુ હોય, આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા ઉપસ્થિત ન રહી શકેલ, પરંતુ તેમણે વર્ચ્યુઅલ મિટિંગથી વિડીયો કોલિંગ દ્વારા આ સમગ્ર સમાજ સભાને સંબોધન આપી અને આ નવો યુગલો જે પ્રભુતામાં પગલાં માંડે છે તેમને શુભેચ્છા પાઠવેલી હતી. આ છઠ્ઠો સમૂહ લગ્ન હતો અત્યારે પશ્ચિમ કોળી સમાજ દ્વારા આયોજિત. એની અંદર સંસ્થા એવું પણ વિચારી રહી છે કે જો 18એ 18 વર્ણ સાથે મળી અને જો સમૂહ લગ્નમાં જોડાય તો આપણે એક તમામ જ્ઞાતિઓનો એક સમૂહ લગ્ન યોજાય એના માટે પણ સંસ્થા કટિબદ્ધ છે અને આના માટે પ્રયત્ન કરશે. જો સમાજ વ્યવસ્થા આપણને આ રીતના અનુરૂપ થાય તો સંસ્થા આના માટે પણ હર હંમેશ મેં જેમ જાહેર મંચ પરથી કહ્યું તેમ ખુલ્લા મંચ હાથે વિચાર કરી શકે છે.